પબ્લિકે ધોકો દે આપણને, બરોબર?
હા
પછી વાત ટેવરે ધોકો દે, બરાબર?
હા, એ વાત હાચી.
આમાં કરવું હું ભાઈ બોલ?
હા હા
પરબે પરબે કાંઈક ને કાંઈક ધોકો કાઢે.
બપોરે વિનાય જાય તો સારું, નકર ભૂખા મરી.
હા. હેલો યુટ્યુબ ફેમ, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો તમારા બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને આજ છે ભાઈ ધોકો. કાલ છે ને ભાઈ દિવાળી વીજી છે ને આજ છે ને ધોકો છે. હું લેવા મનાવીને છે ને કોમેન્ટ કરી નાખજો. ને ધોકો છે એ ખબર છે ને કાલ પછી બેસતો વર્ષ છે, એટલે બેસતા વર્ષ કાલ છે. હંધે છે ને ધોકાને દીધો કપાવીને મળ્યા. આપણો સા હંધાઈની પાછળ પીડ્યો તો આપણે અહીં ઠેક છીએ ને હંધે તો કાં ઠેક છે. એટલો ફેર પડે ભાઈ આપણે. એવું નહીં ભાઈ, આપણે થોડોક વીડિયો બીડીયો અપલોડ કરતા એટલે મોડું થઈ ગયું, નકર આપણે એકલા જ ભાઈ. ને અત્યારે છે ને ભાઈ મારા ઉપરની હંધે છે ને આવી ગયા છે ને કપાવીને મળ્યા પડવા અહીંયા જો. તો ભાઈ છે ને આ ધોકો છે એ તો ખબર છે, પણ હું લેવા મનાવે ને ધોકો કોમેન્ટ કરી નાખજો. અત્યારે આપણે છે ને ભાઈ કપાવીને મળી ફડાક્યા થાય લાટ ફડ્યા, તો હવે ફડાક્યાનું કરવું તો પડશે ને, તો કપાવીને. તો family અત્યારે આપણે છે ને ભાઈ હેડ નીકળી ગયા છે. એન્કર છે ને ભાઈ અમારા નાનજીદાન છે ને લેરા આવી ગયા. કા નાનજીદા લેરા આવ્યા?
હા હા, ઓ ભાઈ લેવરાવા આવ્યા.
શું છે આદ?
હે, આજ બાજુ પબ્લિકે ધોકો દે આપણને, બરોબર?
આદ શું છે? હા
પછી વાત ટેવરે ધોકો દે, બરાબર?
હા, એ વાત હાચી.
આમાં કરવું હું ભાઈ બોલ?
હા હા,
પરબે પરબે કાંઈક ને કાંઈક ધોકો કાઢે.
એ વાત હાચી.
હા ભાઈ, બાજુ ડુંગળી આવી ગઈ, કાંદા.
હા હા, અહીંયા તો ડુંગળી છે ભાઈ. આમાં કેવું છે ભાઈ છે ને પેલા માણા હંધે ધોકો દેતા એમ કે, હવે છે ને પરબભાઈ ધોકા દેવા માંડ્યા.
રામા પીર બાપા.
એટલે છે ને ભાઈ કાલે દિવાળી હતી ને આજ પાછો ધોકો ઓછા કાઢ્યો. કાલ પાછું છે ને બેસત વર્ષ થાય. કાનાજીદા
હા, કાલ પમદી બેસતો રહો ભાઈ.
ત્યાં રાવણ એક બેસત વર્ષ ને દી
બેસતો વરની તો આપણે ઘરે ગળધરા.
ગળધરા.
હવે
તો ભાઈ છે ને આ બેસતા વર્ષ દી છે ને આપણે જવાનું છે ગળધરા. એટલે છે ને ભાઈ ગમે આવતા હોય કોમેન્ટ કરી નાખજો ગળધરા. અત્યારે છે ને હેઠે નીકળી જવું કહું પા ખેડૂ લુગડા ને દેવા આવતા.
હા ભાઈ, તો લુગડે ન હોય તો શું કરવું?
હા,
લુગડા આપણે ને લેવા ભૂલી ગયા એટલે પેલા ઈ જ આવ્યા આપણે લઈ લીધા.
ખેડૂ છે ને લુગડા દેવા નહીં આવતા, હવે છે ને હેઠે જવું પડશે કાપા નાખવા તો.
હા લઈ લે ભાઈ.
તો છે ને હેઠે ભાગી ગયા. તો family છે ને ભાઈ સા પાણી આવી જશે ને, મસ્ત મસ્ત છે ને ભાઈ સા છે. બાકી છે ને પાક છે નાસ્તામાં, બિસ્કુટ ડબ્બી. કાર્તિકભાઈ
હા હો.
હા હા, એ અમારા હાર્દિકભાઈ બહુ છે બળ કરે છે.
વિરાટ દે તો નાસ્તો કરવા બેસી ગયા. કબા
નાસ્તો થોડો ઘણો કરવો પડે ને ભાઈ.
બાકી તો નાસ્તો હે. તો ભાઈ છે ને હાલો બધે નાસ્તો કરવા આવે આપણી ચા પી.
હા કેટલી ભાઈ?
તો family કે છે ને ભાઈ એક ખેતર વીણાઈ ગયું છે, હવે છે ને બીજા ખેતર આવી ગયા છે ને અમરેલી આવી છે ને શરત કાંઠે છે. કા સુનીતા બેન વીણી નાખવાની છે હો આ ખેતર.
આયે છે. હા ભાઈ, બપોરે વિનાય જાય તો સારું, નકર ભૂખા મરી જાય.
હા, ધોકો હે પાછો આદ.
પછી ધોકો કરવાનો.
આ છે ને પાછા ભાત ને લેવાલા આજ છે ને, કેમ કે ધોકો હે ને કાલે 9 વર્ષ છે એટલે છે ને આજ રજા રાખી દેવાની, કેમ કે નાવું બહુ તો પડશે ને. કાવી પેલા કા હમ વાળ બાળ કટિંગ કરાવીશું આપણે ના કરાવવા.
હા, નાવાનું તો તો વાળ બાળ કટિંગ કરવા જવાના.
આપણે છે ને વાળ કટિંગ કરાવવાનું છે ને વિચાર જ નહીં, વાળ જ નહીં કપાવવા. કા નાનજીદા ઘર રહી ત્યાં લગી વાળ જ ન કપાવાય.
હા બોલ બેટા. ઘેરે તો પછી તો આપણે ગામનો બાબર શું લઈ જવાનો ના, એને કંઈક લાભ મળે એમ તો થોડુંક રાખવું જોઈએ ને.
હા હા, એ વાત એવું હે.
ઓ
કપા દો તમે એક વાર દો કપા, આમ દો, આ દો આવો કંઈક છે ને કપાસ છે ભાઈ. તો છે ને ટેટો છે, ઓલી નાળિયેર દેખાય કે ના, આ છે સડક. તો છે ને વીણો અમડી કપાસ બપોર થઈને તો વીણી નાખી. તો family અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણી વ્યવસ્થા છે. આ છે ને બપોર પછી આપણે રજા રાખી દીધી છે. અને અત્યારે આપણે મસ્ત મસ્ત છે ને પેલા બપોરા કલર છે. બપોરે આપણે છે ને ભાઈ રીંગણાનું શાક છે ને બીજું રીંગણાનું શાક છે, પણ છે ને ભરેલા રીંગણાનું શાક છે. કા વીરકા, રીંગણાના બે શાક છે પણ અલગ અલગ છે કોની. બાકી એમ તો મારો પણ છે ને ભાઈ બપોરે કરવા બે જગ્યા ઉપર.
હા ભાઈ, હાલો બધે બપોરા કરવા. નાખો તો હું ખાઈ લેવા.
આવડો નાખો કે આ.
તો પછી ને હવે આપણે બપોરા કરીએ. તો family અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત છે ને નાઈ નાખ્યા છે, કેમ કે ભાઈ છે ને કાલ છે બેસતા વરસ, બેસતો વરસ છે ને એટલા છે ને નાવું તો પડે.
અમે તો એકલા તા.
કાલ પાછા નાઈ નાખશું.
પછી ટાંકા ભરે ને એમના.
અત્યારે છે ને ભાઈ દિવાળીની છે ને શોપિંગ કરી નાખી. અમાર સુનીતા બેન અને અમાર વિલાસ પ્રિય અંદર છે ને દિવાળીની શોપિંગ કરી નાખી. કા નાનજીદા આગું જવું ને પડ્યું, ઘેરે ને ઘેરે શોપિંગ થઈ ગયા અહીંયા.
હા, ઘેર બેઠા અહીંયા.
હે જીયાગઢમાં, હે જીયાગઢમાં આવડે તાઈ નહીં શોપિંગ કરી નાખી. આમ બોલો લુગડા લઈ લીધા, બોલો આમ બોલો.
શોપિંગ તો કરવી પડે ને, બીજે તો લેવા તો ન જાય તો અહીંયા આવી જાય ને.
હા એ વાત સાચી.
આ દિવાળીની કાશી.
દિવાળીની શોપિંગ છે.
હા, ઘરે બેઠા એ ઝૂંપડે.
હા એક જોડ, ઓહો બે જોડ, ત્રણ જોડ, ચાર જોડ, આમ બોલો લુગડા લુગડા કરી નાખ્યા એકલા.
જોડે હવે આવીએ છે તો.
એટલા બંને લીધા.
લેવા જ પડે ને.
હં
કાલ પહેરવા જોઈએ કા 9 વર્ષ
આવા પહેરશો તે તમે આવા
ના, એ ઘરેથી લાવેલા હોય ને.
ઠેક. આ તો સાલુમાં એમ. તો ભાઈ છે ને હાંધે આમ ભળો આમ જો.
હા, બને 1500 રૂપિયા વાળી જોડ જંત્રી અહીંયા.
ઓય મારો બાપ, હા હા
જંત્રી આ 1500 રૂપિયા વાળી.
ઈ પણ ઘેર લે નાનજી દા.
હા, પછી ઘરની હોય તો ગમે
હા, પહેરવાના હે કાલ જો.
હા છે કે ઘેર લે વિલાસભાઈ.
હા હો, ઘરની હે.
આ છે ને આવડિયા જોડું જો આ હાંધી છે ને અહીં આગળ ભાઈ વેસો એવા ત્યાં લઈ લીધી આવડિયા. પછી આની હેઠે છે ઓલી કેટલાની?
250 રૂપિયા જોડ.
તો તમે ફાયદો કરી નાખો કે ધોતીને લીધા ને ભાઈને પાછા
ફાયદો હું અમને. ભાઈ અમને ધૂતી જાય છે.
ચાર જોડ. તો ભાઈ છે ને સારી શોપિંગ કરી નાખી છે, ચાર જોડ લઈ લીધી છે એટલે ભાઈને ફાયદો પડી ગયો છે. અને હવે આપણે છે ને અટાણું કરીએ. તો family અત્યારે આપણે છે ને ભાઈ સાવરકુંડલા જવું છે મીઠાઈ લેવા, કેમ કે ભાઈ છે ને કાલ છે ને ખબર તો છે હું છે એટલે મીઠાઈ લેવા જવું પડે. કાં ઉપા?
હા ભાઈ, મીઠાઈ લેવા જાવ ને, કાલે બે તુરા છે.
મીઠાઈ લઈ આવે ને
હા, લઈ આવો મીઠાઈ.
તો કાંઈ વાંધો નહીં. તો જો અમારે વિપુલ લગન હંધે છે ને ભાઈ તાર થઈ જશે. અડધા છે ને બળતણ લેવા જાય છે ને અડધા છે ને મીઠાઈ લેવા જાય છે. એમ ચાર જણા છે ને મીઠાઈ લેવા જાય છે ને અડધા બળતણ લેવા જાય, કેમ કે છે ને બળતણ તો હાવ ખૂટી ગયા, બળતણ ખૂટી ગયા એટલે લેવા જવી પડે. અમારે જગદીશભાઈ ના જ લીધા છે. કા જગદીશભાઈ? હા હા તો છે ને જઈએ આપણે લેવા.
તો family આપણે આવેલા હતા મીઠાઈ લેવા, મીઠાઈ લેવા આવવાના. અહીં છે ને હર્ષ કાકાને છે ને ભાઈ વાળ કપાવવાના હતા છે ને, એવું વાળ કપાવવા ગયા ને ત્યાં અહીં છે ને ભાઈ રેલ વેટી તો ટ્રેન તો નથી પણ છે ને ભારખાનું છે, ભારખાનું વટે છે ભળો. અહીં લીધી ઠેક આમ અહીં છે ને સાવરકુંડલામાં બેઠા નથી એટલે અહીં લીધું ને આપણે જોઈએ મસ્ત મસ્ત આમ ભળો નજારો જોવો તમે એકવાર ભળો. તો family અત્યારે આપણે છે ને ગયેલા હતા સાવરકુંડલા હજુ છે ને અટાણું કરવા, કેમ કે છે હવે નવા વર્ષની છે ને ભાઈ અટાણું કરવા ગયેલા હતા. કહો પા.
હા ભાઈ, મીઠાઈ લેવા ગયેલા હતા બધી.
નવા વર્ષની મીઠાઈ ને એવું ખાવાનું હોય
તો મીઠાઈ જ ખાવાની ને નવ વર્ષ.
ને દિવાળીમાં
દિવાળીમાં ખાવાની હોય.
ફટાકડા ને એવું ફોડો ને એમ.
હા, ફટાકિયા ફોડો ને મીઠાઈ ખાવાની. નવા વર્ષમાં રામ આવ્યા હતા ઘરે, એટલે આ મીઠાઈ બધી ખાવાની હોય.
હા, રામ આવ્યો એમ કે.
તો
તો ભાઈ છે કે દિવાળી કેમ મનાવવા ખબર છે? દિવાળી છે કે રામ છે ને વનમાંથી વી હતા. રામ છે ને વનમાંથી આવ્યા કે એટલે છે ને હંધે ફટાકિયા ફોડ્યા. રામ વનમાંથી આવે એટલે ફટાકિયા તો ફોડે જ તી, એવું હતું. અને મીઠાઈ છે ને બીજે દિવસે ને ભાઈ રામને છે ને ભાઈ ગાદીએ છે ને સિંહાસને એટલે આમ રાજા બનાવી નાખ્યા. એટલે છે ને મીઠાઈ વેચવામાં આવી આખા અયોધ્યામાં. એટલે છે ને મીઠાઈ હોય પરંપરા અનુસાર આપણી છે ને ભાઈ એની છે. તો આપણે છે ને કેટલી મીઠાઈ લેવા? એક ખોખું, 2, 3, 4, 5, આ બે પેકેટ આ ખુલે, બીજે હંધી છે ને આ ત્રણ ત્રણ ટેપટી મારી દીધેલી ખુલે એમ નેણમાં. બાકી તો આ છે બે જબલા આમાં છે. કહું પા એટલી લાટકે.
હા ભાઈ, એટલી તો ઘણી જ છે ને, આપણે ખાવાવાળા 5 જણા છે તો.
હા એ વાત હાચી, નકર માંદા પડી દે એમ.
હા, માંદા પડી જાય બે જાજી થોડી હારી.
હાલશે કેટલી?
હા, હાલે તી ને.
તો ઠેક
5 દી હાલશે તોય.
તોય 5 દી હાલશે.
લેવા જોઈએ, હા.
અહીં તો મારા બાન છે ને ભાઈ બકાલું ફોલતા હા. કાબા
તો હવાર શાક મેકવાનું હોય, સોળા ખૂટ્યા તો સોળા સુધાર નાખ્યા.
શાક મેં કોણ છે હવારમાં?
હા, એમ સોળા
હવારમાં થોડું શાક બનાવવાનું, ફરવા નહીં દેવાના. તો 16 ફૂટ નાખી.
ખાવું નહીં દવે, ખાવું નહીં દવે તો
હે ખાવા દો હે હોટલમાં ખાઈ નાખો ને હવે શું ના.
આ હોટલ નું તો આવી ગયું
તો સવારમાં ખાવું પડે ને ભાઈ,
એ વાત સાચી.
ગળ્યું.
ને બેસતું રહે એટલે સોળાનું શાક કરવું પડે.
એવું હે હોકલ કે લીલા.
હા, હુકલ કે લીલા. હા,
તો ભાઈ છે ને સોળા ફોલી નાખે છે ને ભાઈ આપણે છે ને આટલી મીઠાઈ લાવે છે. તો આ હંધી મીઠાઈ છે ને તને સવારમાં બતાવે. સવારમાં એટલે છે ને આપણે નવા વર્ષનો બ્લોગ આવશે કે એટલે છે ને બીજા દી આ છે ને બ્લોગ આવશે. આ તો આ આવી જા, એની પછી બ્લોગ આવશે તેમાં હંધી મીઠાઈ ને નવા વર્ષ છે એ તમને હંધી જોવા મળી જાય. તો અત્યારે છે ને વાળું કરી લેવાનું છે. કાબા
હવે
હા, હવે વાળો તારી વાટે જ હતા.
વાળું કરી લેવું ને.
હા,
તો family અત્યારે આપણે છે ને ભાઈ અટાણું કરીને પૂરી ને અહીં છે ને આ મસ્ત મસ્ત છે ને ખાવાનું બની ગયેલું છે. અહીં છે ને બનાવીને ખાશે તો તમને બતાવું. અહીં ચોખા હે, ચોખા છે પણ હારો છે ને ભાઈ દાળ છે, દાળ ને ભાત. કાબા દાળ ભાત બનાવીને ખા.
દાળ ભાત, દાળ ભાત બનાવ્યા.
તો family આપણે છે ને મસ્ત મસ્ત દાળ ભાત આવી ગયા છે. દાળ ભાત છે. આ છે ને મારો પણ છે ને બહુ મજા આવી કહો પણ ઘૂઘરા જામી ગયા ને.
શું? હા હો ભાઈ, હા, જામી ગયો ભાઈ,
પહેલી વાર લેવા પણ જામી ગયા કોને.
મસ્તી નો.
બાકી તો હજી મારા બા છે ને ખાઈ જ છે. તમને કેમ લાગે બા? સારા છે ને? તો આપણે ટેસ્ટ કરીએ હવે કેવા છે એમ. બાકી છે ને વાળું કરી લઈએ હવે. તો હાલો બધા દાળ ભાત ખાવા. તો અત્યારે છે ને મારા બાઈ ને અમારા સુનીતા બેન છે ને ભાઈ બનાવી નાખે છે દાળ ભાત. તો છે ને ભાઈ દાળ ભાત અત્યારે આપવા મીડા. એક મીઠાઈ છે ને આપણે કંઈક આવી લાવ્યા જો. આ છે ને ઘૂઘરા દેખો કંઈક છે, પણ આ છે ને અંદર આ તો આમ કઈ અંદર કેવું છે?
મીઠા ઘૂઘરા કહેવાય. રવો ભરેલા હોય મીઠા ઘૂઘરા.
મીઠા ઘૂઘરા કઈ જે ખાધા?
ક્યારે ને ખાધા, તીખા ખાધા પણ મીઠા નહોતા ખાધા.
આ રેકડીએ મળતા હોય કે એવા ઘૂઘરા ખાઈ લીધા, પણ આ ઘૂઘરા નતા ખાધા એટલે છે ને આપણે સ્પેશિયલ છે ને ચેક કરવા લેવા મીઠા ઘૂઘરા કેવા હોય. તો આ જો ઘૂઘરા છે, બાકી જે બબલું છે. હાર્દિકભાઈ દાળ ભાત ખાવા મીઠા. હાર્દિકભાઈ હા નો મજા આવ્યો તને?
ખાઈ લે દાળ ભાત. ઘૂઘરા ખાધા તો મને ન મજા આવે.
નો મજા આવે ભાઈ. તો આપણે જો દાળ ભાત આપી દીધા તો છે ને ભાઈ વાળું કરી લઈએ આપણે. તો family અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે વાળું કરી લીધું છે. તો આજનો બ્લોગ કંઈક આપણો અહીંયા સુધી હતો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગ સાથે. આ સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવી તો સબસ્ક્રાઈબ કરતા પછી બાય બાય.